આજથી રાજ્યભરમાં ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થવાની હતી. જો કે રજિસ્ટ્રેશન માટેનું પોર્ટલ બંધ હોવાથી પ્રથમ ગ્રાસે બક્ષિકા જેવો ઘાટ સર્જાયો. રજિસ્ટ્રેશન પોર્ટલ બંધ હોવાને લઈને કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સરકાર પર નિશાન તાક્યું અને કહ્યું કે સરકારે પહેલા પોર્ટલ ચેક કરી પછી જાહેરાત કરવી જોઈએ. 14થી 28 જુલાઈ 2025 વચ્ચે જે અરજી કરવાની હતી તેનું પોર્ટલ પણ આજની તારીખમાં નથી ખુલ્યું. ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલતું ન હોવાથી કમોસમી રાહત પેકેજની અરજી કરી શકાય નહીં. ત્યારે ડિજિટલ ઇન્ડિયા નામના ડબલ એન્જિન સંપૂર્ણપણે ખોટકાઈ ગયા હોવાનો કટાક્ષ કર્યો છે.
સવારના 4 વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં આખા ગુજરાતમાં એક પણ વીસીના માધ્યમથી આ પોર્ટલ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્યું નથી, એક પણ ખેડૂતની અરજી થઈ નથી. ડિજિટલ ઇન્ડિયાના જે કેન્દ્ર સરકાર ગીત ગાય છે એની સામે ગુજરાત સરકાર આ ડિજિટલ ઇન્ડિયાના સરેઆમ ધજાગરા કરતા હોય એ બહુ સ્પષ્ટ દેખાય છે. પણ સૌથી મોટી તકલીફ એ છે કે ડિજિટલ ઇન્ડિયાના ધજાગરા ભલે થાય, પણ મારા ખેડૂતો શા માટે હેરાન થાય?